અમદાવાદમાં પલ્લવ ચાર રસ્તાથી એઈસી બ્રિજ નીચેનો રોડ આજથી 10 દિવસ બંધ રહેશે. ટોરેન્ટ પાવરની કામગીરીના કારણે રોડ બંધ રાખવામાં આવ્યો છે. જો કે વાહન ચાલકો સામે વૈકલ્પિક રૂટ તરીકે ફ્લાયઓવરનો ઉપયોગ કરી શકાશે. પલ્લવ ચાર રસ્તાથી આવતા વાહન ચાલકો મીરાંબિકા સ્કૂલ થઈને પૂજ્ય ધરમસિંહ સ્વામી માર્ગ થઈ મ્યુઝિયમ ચાર રસ્તા થઈને એઈસી ચાર રસ્તા જઈ શકશે. અખબાર નગર તરફથી આવતા વાહન ચાલકો અંકુર ચાર રસ્તાથી ઘડાઘર થઈને એઈસી ચાર રસ્તા જઈ શકે છે. અંકુર ચાર રસ્તા થઈને શિવ હોસ્પિટલ તરફ જઈ શકાશે. જો કે સતત ટ્રાફિકથી ધમધમતો રસ્તો બંધ કરાતા ટ્રાફિક સમસ્યા વકરવાની સંભાવના છે.
વાહનોથી સતત ધમધમતો પલ્લવ ચાર રસ્તાથી લઈને એસી રોડના નીચેનો જે રસ્તો છે તે 10 દિવસ સુધી બંધ રાખવામાં આવશે. શહેરમાં ટોરેન્ટ પાવર દ્વારા વોલ્ટ કેબલનું કામ ચાલતું હોવાથી બે જુદા જુદા રસ્તા છે તે બંધ કરવામાં આવ્યા છે, જેમાં આજથી 25 ડિસેમ્બર સુધી આ રસ્તાઓ છે તે બંધ રહેશે. પલ્લવ ચાર રસ્તાથી એસી ફ્લાયઓવર બ્રિજના છેડે એસી બ્રિજના બીજા છેડે સુધીનો નીચેનો જે સર્વિસ રોડ છે, બંને બાજુ 300 મીટરનું જે બેરિકેટિંગ છે તે કરીને બંધ કરવામાં આવ્યું છે. તેમજ 132 ફૂટ પલ્લવ ચાર રસ્તાથી સમર્પણ ટાવર સુધીના બ્રિજના બંને છેડા સુધીનો જે 300 મીટરનો બેરિકેટિંગ છે તે પણ બંધ કરવામાં આવ્યો છે અને વાહન ચાલકો માટે વૈકલ્પિક રૂટ છે તે જેમાં ફ્લાયઓવર બ્રિજનો ઉપયોગ કરી શકે અને પલ્લવ ચાર રસ્તાથી આવતા વાહન ચાલકો મીરા અંબિકા સ્કૂલ જઈને અલગ અલગ જે માર્ગ છે તેનો ઉપયોગ કરી શકે, તે રીતે વૈકલ્પિક જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. પરંતુ આ જે રોડ છે તેમાં સતત વાહનોની અવરજવર રહેતી હોય છે અને તેના કારણે ટ્રાફિકની જે સમસ્યા છે તે વિકટ બનતી હોય છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.